એટલે છે કોઈ?
બાને જગાડ. હમણાં બા બા કરતી ભાન ભૂલી ગઈ છો, ભાભીને સપનું આવ્યું એમાં તો. હવે તમને તો બેને મારે કેવું શું? કોણ છે ડેલીએ?
એ ભાઈ તેડવા આયા છે.
હે મારા રોયે કર્યા કામણ કુટડ કર્યા.
હા,
એ મારે એમ હતું કે આ ખોટી છે, પણ નક્કી ઘરમાં કામણ કુટડ કર્યા. કોઈ વાંધો નહીં, ટાઢા પાણીએ કાઢો. એ તમે આવો આવો ડેલીની અંદર.
એટલે આયા ચાર ના 50 હાખ લો તેમ કોઈ
કા વળે
કોઈ કહેવાય કહેવાય.
આવ્યા તો અમને કહેવાય નહીં. ડેલું ખખડાવતા હું કાંઈ તમારા હાથ નહોતા?
અરે ડેલો ખકડા ડેલો ઠેકી નહીં આયા, પણ તોય હક નો આવ્યો.
તો પણ ફોનમાં મિસ કોલ તો કરવો તો
ફોન જ ન હોય ને, અમારી પાસે ફોન હોય.
ન હોય. અરે ઈ હાસુ નકર અહીંયા ધક્કો થોડો થાય તેડવાનો હે નથી, એટલે તાવું પડ્યું.
આ તે હાલો કંકોત્રી અને વાંચી લો અને હટ કહી દો સગુણા બેન ને ત્યાં.
ભારે કરી હો.
હવે ખોટી ખોટી શીખ આવી છે આમ તમને કહું માં.
બિચારી વહુને પીરમાં જવાના ઓળખા જાગ્યા છે, પણ આમાં તો કાળા અક્ષર લખ્યા છે. નક્કી કોક મરી ગયું. કોઈ વાંધો નહીં, લા એના મોઢે સાંભળી લઉં. કંકોત્રી વસાવું. સગુણાવો, એ બેટા સગુણાવો,
અરે બોલો ભાઈજી,
આ બાજુ આવો તો.
બોલો.
આ કોણ આવ્યું છે જોઈ જોવો જોઈ.
અરે ભાઈ, તમે કોણ છો ને ક્યાંથી આવો છો?
અરે બેના, પોકણગઢ થી આવું છું અને બેની સગુણાને તેડવા આવ્યો છું.
અરે ખમા મારા વીર,
એ શેટી રે, મેં તને જોવાનું કીધું તું.
લો વીરા પાણી.
પાણી વાળીની
એટલે આને તો ખોટ,
આયા એમે જીવતા જાગતા બેઠા છે.
એટલે ઓલો ડોહો મરી જશે એમના લેના દેના વગરનો.
એમ નહીં, તારા વીરો છે એમ જ ને?
હા,
તો રાજમહેલમાં લઈ લે, શેરાપુરી ખવડાવો.
હા, એ તો ખબર જ ખરા જ ને.
બધું બનાવશું.
કોઈ નહીં, વિયાવો વિયાવો.
એ આયા આયા આયા.
હવે હાંડિયો અહીં વાંસરીમાં નથી છોડવાનો, ફળિયામાં છોડો અને હામો મેલ રહ્યો ને એ તમારે બેન ને ઓરડો છે, એમાં તમે ઘડીક આરામ કરો.
તો હા હા,
તો ઘણા દિવસે આયા એટલે મારે થોડુંક તમને રાંધીને ખવડાવવું પડે ને તો.
ખરે ખરું ખરે ખરું.
અને કોઈ વાંધો નહીં, મારે ઘરે સરસ મજાનો મંડપ રોપાણો છે અને મારા દીકરાના લગ્ન છે, લગ્ન કરીને તમે જાજો.
હા,
પણ આ મેલો છે કે કંકોત્રી કઈ ખબર પડતી નથી. હું સગુણા પાસે પેલા હસાવી લઉં.
પણ આમાં કમળો હોય ને કમળો જ દેખાય.
એ તો હોય એને ખબર હોય ને, કુવામાં હોય તોય વાડામાં આવે ને.
ત્યાં કુવામાં હોય ને હોય
આજ બેની રે કાંકો તારી વાંચતા રે આજ, અને સજિયા સોળે શણગાર વીરા મારા.
અરે 1617 થઈ છે.
બેની રે કંકો તારી વાંચતા રે, તારા તાથિયા રે બેની બા એ સાબ તારે આજ, અને સજિયા સોળે શણગાર વીરા મારા. અરે સાસુજી, આ તો મારા ભાઈના લગ્નની કંકોત્રી છે.
હજી તને તો મેં વાંચવાની કીધી તા તો તું તૈયાર થઈ ગઈ. આટલી બધી હરખુડી.
અરે વીરના લગ્નમાં જવા કોઈની વાઈટ ન હોય.
સગુણા કાન ખોલીને સાંભળી લે, કારણ કે તારા પીરમાં સંસ્કાર હોય તો તારામાં આવે ને,
અરે સાસુજી, આ તિલક તો તમારું ઘણું સહન કર્યું, ઘણું સહન કર્યું, ઘણું સહન કર્યું. આ તો જવાની જવાની ને જવાની,
અને નો જાવ તો તું શું કરી લે?
આજ કોઈ રોકવા વાળું નથી. જવાની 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 ને એક વખત કીધું ને એટલે જવાની.
જેના બાપની દીકરીને નાક કાન ન હોય ને નેવે મૂક્યા હોય ને હાહુના ઉપર વડ થઈને જાય.
એ તો આજ દી સુધી હે ને તુરા કુળની લાજ રાખી બા.
સુરા કોને આજે સુધી રાખી પડે, અત્યારે આખા કુટુંબનું કપાવી નાખ્યું એનું શું?
પિતાની આજ્ઞાનું પાલન આજ દી સુધી કર્યું, તમને ખબર નથી,
કા વળી?
એટલે આજ દી સુધી હામું નથી બોલી, અને હવે તો જવાની જ તે.
એટલે તારા બાપનું સારું કહેવાય છે એમ જ ને. આ શેરીમાં બે બાયું હાહુ બાઈક્યું હોય ને તો પારકા ગામના મહેમાન આવે ને તો એમ નથી પૂછતા કે કોના દીકરી છે, એમ પૂછે વહુ કયા ગામના છે. આમાં આખા પોકણગઢનું કપાઈ જાય. પણ હું તને એમ કહું છું કે તું જાવાની જાવાની ને જાવાની એમ જ ને.
હા,
બટા શું કરશું?
જવા દો તાર શું તાર હવ
જાવા દેવી છે?
એમ નહીં, આજકાલની વહુને ખબર શું હોય કે સાસરિયાની અંદર નણંદ કે દેર પણતો હોય અને પિયરમાં હગો ભાઈ પણતો હોય કે બેન પણતી હોય તો વવારોથી નથી જવાનું. કારણ કે પીરમાંથી બહાર પગલું મૂક્યું લગન મંડપમાંથી એટલે પારકી થઈ ગઈ. બાપના ઘરે હોનાની પાલખી હોય ને તો પણ નકામી કહેવાય, હાહરાની હુળીએ હમાન થાય. સગુણા સમજો સમજો, ક્યાંથી સમજે? એનો બાપ તંબુરિયો પોતે તંબુરિયાની છોડી ના મૂલતો.
અરે સાસુજી, જે કઈ કહેવો તે મને કહો, મારા વીરને એક શબ્દ પણ ન કહેશો.
હા, કશ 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 17.5 વાર કશ. તારા બાપે તો અમને છેતર્યા. મને તો પેલા ખબર હોત ને કે આને ભાઈ નથી તો શિમારેથી પાછી લઈને આવે. પણ શું કરું, ફેરા ફરી ગયો મારો દીકરો, એટલે મારા કુટુંબની લાજ જાળવા તારી હારે લગ્ન કર્યા, નકર તારા જેવી તો વાસીદું વાળવાય ન રાખું. કોઈ વાંધો નહીં. આમથી આને છે ને ટાઢા પાણીએ કઢાય. આ જ્યારથી આવીને તેથી રાજના ખજાના ખાલી થવા મળ્યા, આને છે ને મોકલી જ દેવી. સગુણા બાબુ, તમે તૈયાર તો થઈ ગયા હો ને?
હા,
આ ખજાનામાં જેટલો માલ સામાન જોયું ને એટલો લઈ લો, કારણ કે તમે પીરમાં જઈને મને વગોવાના જ છો, મારા નામના સાજ્યા લેવાના છો, કરતા જેટલું જોતું હોય ને એટલું લઈ લો.
એ તો બધું લઈ લીધું, એમાં ક્યાં વાઈટ હોય જ નહીં.
લઈ લીધું. હાલો જટ પાદર સુધી આને વળાઈ આવી. હાલો હાલો. એ રત્નાભાઈ ઉભા થા, ઉભા થા, હાલો જટ. ના તમારા ભાઈના લગ્ન છે કે ભત્રીજાના? એને આશ ગરમ દો નકર. સગુણા બાબુ, આ આ જો તો શું બોલે હે, સમજો છો કાંઈ?
ત્યાં તો કોયલ ટોકા કરી રહી છે.
હા હા હા, એ તો તારા પીરમાં જાવું છે ને તે કાગડો નો તને કોયલ જેવો લાગશે. હા,
કાગડા હોય ને કાગડા જેવું જ લાગે.
એવા ડાબા રે જમણા રે તે તર બોલતા રે યાર, અન ચોકન માથે રાખાય વવ બેટા, ઓલા ડાબા રે જમણા રે તે તર બોલતા રે યાર.
હરિયાળા વનમાં કોયલ બોલતી રે આજ, અને સુકન સવાયા થાય સાસુ મારા. હરિયાળા વનમાં કોયલ બોલતી રે આજ.
યાદ ગાડ રે પિંગલ કેરા પાદ રે રે યાર. યાને સાંભળો સાસુ માના વેણ, વહુ મારા.